chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામે રક્તદાન શિબિરનું આયોજન થયું. કવાંટ તાલુકાના પાનવડ ગામે પંચ પાંડેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં હિન્દુ બ્લડ બેંક દ્વારા વડોદરા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 39 યુવાનો અને 2 મહિલાઓ સહિત કુલ 41 રક્તદાતાઓ રક્તદાન કરી શિબિરને સફળ બનાવી. આ રક્તદાન શિબિરમાં ભૂમિકા અને પારુલ પ્રજાપતિ બંને દેરાણી જેઠાણી સાથે રક્તદાન કરી સમાજને રક્તદાન કરવાનો સંદેશો આપ્યો હતો.
14 વર્ષથી પાનવડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આજે 15મી રક્તદાન શિબિરનું પ્રારંભ જેતપુર પાવીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયંતિભાઈના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. શ્રી પંચ પાંડેશ્વર મહાદેવના સાનિધ્યમાં દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરે છે. આ સમાચાર લખાઈ રહ્યા છે ત્યાં સુધી 20થી વધુ યુવાનો અને એક મહિલાએ રક્તદાન કર્યું છે અને હજુ પણ રક્તદાન થવાની શક્યતા છે. અમારું લક્ષ્ય 51 સુધી પહોંચે એવું છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ગુલામ મકરાણી, Divyang News, Kavant, Chhotaudepur.